સરકારી કુમાર છાત્રાલયમાં યુવકની લટકતી હાલતમાં લાશ મળી. લુણાવાડા પાસે સોનેલા ગામે બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે છાત્રાલયમાં લટકતી હાલતમાં યુવાનોનો મૃતદેહ મળ્યો. કોઈ અગમ્ય કારણસર જીવન ટૂંકાવ્યું હોવાની પ્રાથમિક માહિતી. કુમાર છાત્રાલયમાં ફરજ દરમિયાન જીવન ટૂંકાવ્યું હોવાની માહિતી સૂત્રો દ્વારા મળી છે. સમગ્ર બનાવની જાણ થતાં લુણાવાડા પોલીસ પહોંચી ઘટના સ્થળે. લુણાવાડા પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતા જોતા આગળની તપાસ હાથ ધરી. યુવકની હત્યા કે આત્મહત્યાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.